સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલો અને પોટલીઓ મળી આવી હતી. એક તરફ જ્યાં કુલપતિ બેસીને જમ્યા હતા તે જગ્યાની નજીકથી જ દારૂની બોટલ અને પોટલીઓ મળી આવી હતી, જેથી ભારે હોબાળો મચ્યો હતો. યુનિવર્સિટીની સુરક્ષા ટીમે સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું હતું. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે દારૂની બોટલો ભરીને કન્વેન્શન હોલ પાસે મૂકવા માટે કોથળો વિજય કટારિયા જ લાવ્યો હતો. આ ઘટનાથી યુનિવર્સિટીના અધિકારીઓ અને વિદ્યાર્થીઓમાં રોષ ફાટી નીકળ્યો હતો. યુનિવર્સિટીએ આ ઘટના અંગે વેસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ તપાસના આધારે વિજય કટારિયા વિરુદ્ધ કડક કાર્યવાહી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો 51મો લોકમાતા અહલ્યાબાઈ હોલકરજી યુવા મહોત્સવ 2024નો આજે પ્રથમ દિવસ છે. અમારા ડાઇનિંગ હોલ પાસે આ પીજી ડિપ્લોમા ઇન જર્નાલિઝમનો સેકન્ડ સેમિસ્ટરમાં ભણતો વિદ્યાર્થી એ ત્યાં આવીને નશાકારક બોટલોને ત્યાં આવીને ફેંકે છે અને મીડિયાને લઈને જ આવે છે, એટલે કે યુનિવર્સિટીની ઇમેજને એ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. આ સંદર્ભમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. આ ખૂબ જ નિંદનીય કૃત્ય છે અને વિદ્યાર્થીએ આ પ્રકારની બોટલો ક્યાંથી લાવ્યો એ જ અમારે માટે તપાસનો વિષય છે, જેથી આગળની કાર્યવાહી પોલીસ કરશે.